માતાજી, બધાને રામ રામ ને સવારના ગુડ મોર્નિંગ. તો તમારું સ્વાગત છે એક અમારા નવા વ્લોગમાં. અને આજે જો આપણે સવાર પડી ગઈ છે આંબડીમાં, આપણે આવ્યા છીએ આંબડી. અને શું છે તે? આ હાટ્યું છે, બણતણ છે, અને એ તો મારા મમ્મીની પહેલેથી વાપરે જ છે. અમારે જો પહેલાં કાંઈ ગેસ હતો નહીં, અને હજી ચૂલા ઉપર રાંધે જ છે બધા. જો હેમાંશી બેન કે જો લાકડાને એવું બતાવે છે, કાંઈ વાંધો નહીં, ભલે બધાય એ લાકડાને એવું જો, એમાં તો કાંઈ છે નહીં, કેમ કે લાકડા ચૂલા ઉપર તો બધાય પેલા રસોઈ બનાવતા જ હતા
અર્જુન કાકા હા આંબડિયા.
છે. આ લાકડા તમે ભેગા કર્યા? મમ્મી ઘણા બધા લાકડા લઈએ.
હા, જાજા ભાઈના લગ્ન છે ને, એટલે
હા, એટલે લાકડા જોશે ને.
દાદા આવ્યા છે તો ચા બનાવી છે.
ચા બનાવો.
ગેસનો બાટલો પૂરો થઈ ગયો.
હા, મહેમાન આવ્યા, ચા તો બનાવવો પડે.
ચૂલા માથે ચા હારી થાય ને.
ચૂલા ઉપર ચા મસ્ત થાય. હવે ચા કેવી મીઠી થઈ હતી. હાલો, અમારે જવાનું જસદણ. મમ્મી નથી આવતા, મમ્મી ભાઈની છોકરી રાખવા ઘરે રે. બેન છે અમારે બહુ તોફાન, એટલે બેનને હારે નથી લઈ જવાનું. આપણે જો તૈયાર થઈ ગયા છીએ, જસદણ જવાનું છે ખરીદી કરવા. અમારા હેમાંશી બેન જો તૈયાર થઈ ગયા છે. તમારે નથી આવું મમ્મી?
હા, હું પછી જાય.
પછી જઈશું. હા, અમારા હેમાંશી બેન જો કેવા તૈયાર થઈ ગયા છે. આ બાજુ તો ફર તો જઈશી બધા, અમારા કાકી, મોટીમાં, અમારા ભાભી અને બધા અમે જઈશી જસદણ. તો આઠ વાગે આપણે નીકળવાનું છે. અત્યારે પોણા આઠ જેવું થયું છે, તો હમણાં થોડીક વાર પછી નીકળી, પછી વાહન મળશે ત્યારે જઈશું. આ આ બાજુ તો આ બાજુ કોની છોકરી છે?
કામ્યાની.
કામિયાની નો કે શું કહેવાય? મમ્મીની પપ્પાની શું કહેવાય?
મમ્મીની.
પપ્પાની છોકરી.
કામ્યાની.
ક્યાં જાવ છો બે તૈયાર થઈને? આ બાજુ, આ બાજુ, કે બાજુ જાવ છો બે? કામ્યા બેન અને આદુબેન જો ઉપડ્યા જસદણ.
ને જ નાખવું અંદર.
હેમાંશીબેન તૈયાર થઈ ગયા. અહીંયા અમારે જો કાજલ તૈયાર થઈ ગયા છે. અહીંયા આદુબેન શું કરે છે? આશો પાલો ને પાંદડા લઈ.
ઓય ઓય, પૈસા લઈ લે.
હા,
પણ ટકાઈ વાત સાચી, પણ એટલા બધા સંપલમાં મેં પૈસા નહીં નાખવા નીકળવા કીધા. એ ભાઈ બિચારા દાંત કાઢવા માંડ્યો કે આ આ બેન કે લઈ કરી કે સંપલ ગમતા નહીં તમે અમદાવાદ જાઓ ને ત્યારે પણ જાય તો આ ગાડીના ત્યારે તો
હાલો, આપણે બધા જો જાવી છીએ જસદણ ખરીદી કરવા. હાલો બધા જસદણ ખરીદી કરવા. અત્યારે રિક્ષા બેસી ગયા છીએ જો બધા ફેમિલી. આ બાજુ અમારા મનીષાબેન છે, આ બાજુ કાજલ, આ બાજુ અમારા મોટમાં છે, આ બાજુ અમારા માસી છે, હેમાંશીબેન. હમણાં નવા નવા ભાઈના. હાલો, બધા બેસી ગયા છે.
નથી થતા. પછી મારા મામા ઇન્ડિયન સાયન્સ તેલનો ડબ્બો એટલે બધા ભાઈ.
વયું ગયું જો બધું.
કેવા બધા સંસાર બધા કેવા કરે છે?
હા હા, કિલો થોડો ખીર હું કાંઈ
તો
જો બીજી પેટી નાની જો કુલર.
તમારે મરૂન નું બહુ છે ને લેવાય ગયું પલ્લે.
કોણ માર મરૂન કલરની હાડી
હાલો, જો આપણે એક હાડી પસંદ કરી લીધી છે.
કાંઈ નહીં, આવીશ હાજ લઈ.
બધાય આપણે ખરીદી કરવા આવી ગયા છીએ.
એટલે સાડી નથી એમ પહેલી વાર.
જો
એટલે કહું છું, લીધી જ નથી એને. એ લીલી લાલ તો બહુ ઉઠે છે.
મમ્મી, આ લઈ લ્યો.
આ નથી લેવાના, તો પડ્યા છે, કોમલે દીધા છે.
હાથી કાંઈ નહીં, પડ્યા હોય નહીં લેવાના.
એમાંથી કેટલા લીધા પડ્યા તા મેં મનીષા બેન ને લઈ
આ શું છે? રીધી સીધી. પછી આ સપ્તપતિની સોપારી લેવી છે
ના, અમારે એવું આપણે એવું ન હોય ને ભાવના બેન.
તમારે ન હોય ને કાંઈ નહીં. હાલો, વરમાળા, મીંઢોળ. પછી આ ઓલો દડો જોહે તમારે, એ નો હોય ને જો ફેર તો ઓલી
ના
મસ્ત મસ્ત સુંદડી.
બાઈને કેતો
કાસ નથી, કાસ નહીં કે
કાસાય નથી. કેટલી મસ્ત લાગે છે
હાલો, જો આપણે જો ખરીદી કરવા આવે ને પટ્ટા ને બધું જોઈ છે. જો આ મમ્મી હાટુ પટ્ટો લેવાનો છે અને આ ચુંદડી જોઈ છે આપણે.
કેટલી મસ્ત લાગે છે. એમ એમ ખાલી પહેરી તો સરસ લાગે છે.
જો કેવીક લાગે છે,
કેટલી મસ્ત લાગે છે તો ખરા. આમ તો કે આવી સુંદરી
બહુ મસ્ત લાગે છે.
અને બીજી લેવી તો
આખો દી ઓઢવાની છે એટલે હું કહું. એટલે પણ આખો દી ઓઢવાની હોય.
ઓમ છે હારી, પણ આમાં સિમ્પલ આવશે. આ જરી વગરનું આવશે સિમ્પલ. આ
પણ
ના, જરી વગરનું
પટો એવો
પાનેતર
સિમ્પલ નહીં આવે નહીં.
છે ને.
પાનેતરમાં આ ઝટકાશન નહીં હારું.
હં, એટલા ઝબકાય વધારે.
આ રહ્યું ને ઈ પેલાનું સિમ્પલ હોય તો ઈ કાઢો.
પટો મસ્ત છે.
જો સિમ્પલમાં પછી આ રીતનો આવશે, ચમકે નહીં એવું તો પટો એવો નો આવે પાછો.
ઈ નેટ નથી ગમતું, એવું નેટ નથી ગમતું, સાદા નેટમાં
હાલો, કઈ અત્યારે નથી પોખવાના, મૂકી દે.
હાલો, ધનાભાઈને લઈ લેજો. હાલો, ઈ ધનાભાઈને લઈ લેજો. આપણે અહીંથી લઈ લેજો.
સાદું નેટ છે ને એટલે મસ્ત લાગે.
હા, એમ ઈ ધનાભાઈને લઈ લેજો.
હાલો, આ પટો એક રાખો.
હાલો, આ પર રાખો, એ પટામાં નહીં તમારું.
ઈ પટો મસ્ત છે, પણ આ ઝગમગે છે ને
હા, એ ઝગમગ એ છે હારું છે એના.
એ લે.
પછી મગ કાંઈ નહીં, હાલો.
ચૂંદડી હોય પેલા નથી, ચૂંદડી નથી ને તો સાડીના છેડો આપણે કાઢી
શું કરો છો કામ્યા હે? તે ચાલુ ન કર, બંધ કરી દે હવે.
એ થોડી હા ને હા.
રેડી. આ જો આટલી વસ્તુ આપણે લઈ લીધી છે બધી.
નિયોન
આ મુહૂર્તની વસ્તુ જ છે બધી. જાતની કંકુની ડબ્બી, મીઠી, માણેક થંભ ને એવું
મુખવાસનું રાખો.
પણ છે
બધી આવી વસ્તુ લઈ લીધી છે.
બસ એમ નહીં.
કેમ, બરોબર છે ને મોટમાં? બરોબર બધી?
બરોબર બરોબર
તો કઈ ઘટતું હોય તો કહેજો પાછા.
ના, કાંઈ નહીં ઘટતું બાપા.
રેડી ને? આ તો વાંધો મોટા ને એટલે ધારે લાવ્યો કેમ કે કઈ ઘટતું હોય તો આપણે ખબર પડે.
હા, રેડી. ના ના, બરોબર આવી ગયું બધું. તો ભાઈ કઈ હોય તો હારી હારી.
આપણે જસદણની દુકાન છે કા? અમે અહીંયા કેટલા જૂના જૂના ગ્રાહક સૌ અમે.
હા, એ બેન ને ઉતારી.
મારા લગ્નની બધી અહીંથી જ ખરીદી કરીશ. અમારું આંબરડી આંબરડી જાજો ટાઈમ છે.
આ ઓલી બેન રહી ને ત્યારે
મારા લગ્નની ખરીદી બધી અહીંથી જ કરી છે.
થઈ ગઈ ખાવું હોય.
એ બેન અમારે ખરીદી કરી છે એમ બોલ નાખો, વીડિયો ઉતરે છે.
હા,
હા, અમારને ખરીદી કરે છે ભાઈ બેન જસદણ.
જસદણ. હા, કેમ રેડી ને? કઈ ઘટતું નથી? માનસી બેન ના કપડા લેવા આવી ગયા છે જો.
જો એક આ આવશે, આમ સેજ ખેંચો તો બેન. જો
એવા કલર નો.
ના ના, પહેરે સારો લાગે, પહેરે બહુ મસ્ત લાગે.
આ મસ્ત આવે. જો આ દુપટ્ટો બહુ ટોપ. આના બે કલર આવશે, એક ગ્રીન કલર આવશે અને એક આ આવશે.
અમાર પૂનમ ને આવા લીધા છે ને કોના લગ્નમાં લીધા કપડા આવા નવા પડ્યા હતા ને હજી અડી નહીં ઓલો કલર એમના
જો અને
લેવા છે માનસી, કેવા લેવા છે?
પડ્યા છે. એને પાછું લાઈન બાઈન
આવા લેવા છે જો. આ છે ને એનો આપણે પિંક કલર લેવાનો છે, પણ એ છે ને અત્યારે આજે કલરો બીજો જોવા ગયા છે, એટલે આવે ત્યારે થાય.
અત્યારે નહીં, પેલા જાડી મૂંઝી થઈ ગઈ ને તે આ લગ્નનું છે ને એની ઉપર પાછું કોટી પહેરવાની આ ભરત વાળું. ઈ મોઢું ઓલું કરી જાય બહુ કોટી. હા, કોટી આવે છે. મેં કીધું આમ
આમાં હે ને કલર આવશે બીજા, સમજાઈ ગયું? આની અંદર કોટી વાળી આ બ્લાઉઝ ના અંદર બ્લાઉઝ
મેં કીધું આમ કોટી કેમ નથી આવતી? પણ પૂનમ ના આવી છે ને
આ આપણે જોયું તું જો ને હેમાંશી, આમાં કલર છે ભાઈ બીજા પિંક, હવે પિંક જેવો ને એવો બતાવી દે.
કોટી, આ કલર આવે કોટીમાં એક આ કલર છે, જો એક આ
જો આવો જ કલર હતો.
આ કોટી
હાલો મનીષા બેન જો જોવે છે, આ લેવાની ગણતરી લાગે છે તારે. લેવી છે?
ઓલાને બહુ ઘેર છે, આને ઓછું છે.
જોવી છે હજી કા પસંદ આવશે એ લેશું. હેમાંશી બેને એક પસંદ કરી લીધી છે. જો હેમાંશી બતાવી તો તારે.
લાવો આમ બતાવો, ઉભા રહી એક મિનિટ.
હા જો,
એટલે ઊભા થઈને આમ રાખો તાણી.
નહીં છે.
એમાં ઓલું નથી, જો ઝાલર રહે ને મેં, અ, ઓલું ઓલું નથી પછી
એમને આવું લઈ લે.
બ્લાઉઝ કોટી
હમ,
સૂટ દીધા હોય પહેરી લે. એમને બધું પહેરે.
કોટી બતાવો,
હા સરસ છે, કોટી વાળા છે, ગમે છે.
એને અમારે શરમ લાગે.
આ બાજુ મનીષા બેન એક જોવે છે, આ સાઈડ
મસ્ત લાગે, કલર સરસ લાગે.
હમ સારા લાગે છે, તૈયાર થયા હોય એટલે મસ્ત લાગે.
હમ રેડી થઈ આવે ને
કામે આવું તું પહેર લે, કામે લેવા.
હવે કેટલી જોડ તાર લેવાના છે? આ બીજી ત્રીજી જોડ ચેક થાય છે. થોડીક પાછળ હોય જાય ને પાછળ તો હરખું દેખાય આમ. બસ સારા લાગે પહેરો એટલે. અને તારો ગુલાબી ડ્રેસ ની બાયું દેખાય છે ને એટલે હા ઓમ પહેર્યું સારું લાગે.
થોડું ઘણું
કા મોટમાં કઈ કયો તો ખરા, સારું લાગે પહેરો એટલે સારું જ લાગે.
સારો લાગે છે. હવે આપણે એને પહેરવું છે ને આપણે શું કેવું છે, એને ગમે તો હારો છે.
આ ઢીંગલી ઉતારજો હારો,
એ લઈ લે બાપા.
આને લઈ લેજો
હા પહેરો બાપા.
ઈ તો રોજ હોય જ કે.
કેટલા
સરસ છે, ગમતો હોય તો લઈ લ્યો.
જે ગમતો હોય લઈ લેવાનું.
હારો, ઉતારતા ઉતારતા આને લઈ લે.
હા
હા લઈ લે બાપા.
આ ઢીંગલીને
એને લેવાના છે. આ લેવા છે ને કામિયા?
એને ક્રોપ ટોપ લેવાના છે.
એ લેવા છે.
એ તો હાથમાં જાણી દઈ ઊભી છે.
એમ બ્લાઉઝ ખોલતા જાઓ.
હાલો, આ આપણા કામ્યા બેન હાટું જોઈ છે. જો છે મસ્ત કુણા, એટલે કેમ કે આ ઉનાળામાં ભાઈના લગ્ન છે એટલે આખો દિવસ પહેરીએ કે એટલે આપણે જો આવા કંઈક એમ થાય છે કે લેવી, કુણા છે એકદમ, એટલે આખો દિવસ મજા આવે પહેરવાની.
ખાલી નાની સાઈઝ
છે મસ્ત. તો આરાધ્યા અને કામ્યા બેન હાટું બે હાટું લઈ લઈ. આરાધ્યા બેન હાટું બે બેન પણ છે ને ખાસ, એટલે એમ કે બે ને હારા, બે ને એક હરખા મસ્ત લાગે બે જોડી લેવા છે ને કામ. ઓકે, હાલો ફાઇનલ આપણે લઈ લઈએ.
નું લાગે મસ્તી નું
બલું જ છે હા એ.
કોમન જો ઈ હારું.
ટોપ જોરદાર લાગે.
આ મસ્ત શાંતિ.
એકાદું એવું રાખો ને એકાદું ઓલું રાખો બ્લેક ઉપરનું.
બે લેવાય.
બધા ડ્રેસ જોવાનું ચાલુ કર્યું છે, સફેદ ને બ્લેક ને બધા.
અમે તો પહેલી વાર આવ્યા હો જોઈ છે એટલે
તમારે લેવું શું એ તો નક્કી કરો. ઘડીક ચોલી જવું, ઘડીક ડ્રેસ.
લાવો ઓલા ટોપ લીધા એ તમારા. આ ટોપ લીધા એ આમ લાવો લાવો અહીં
હાલો આ કીટ કહી દો અમારે.
આ જો આ ટોપ લઈ લીધા છે બે.
મારે એવો દે પેલા.
જોઈ.
આ પૂનમ હાટું લીધા છે, મસ્ત.
આ તો કેતા હતા કે
પૂનમ પૂનમ
હા, સરસ છે.
હવે પૈસા કે તારી પાસે નથી, સોલર ના વ્યાજ ગયા, વાડીએ
પૂનમ.
આ ટોપ મસ્ત છે, પાંચસો ના બે જો.
હારું કરાયું ને એના કઈક સોળ હજાર કે એના ક્યાં ઈ
મારા ઓલે.
એક આ
વ્યાજ ગયા. હવે કે તારી પાસે કાંઈ નથી.
હા, એક ઈ લીધું છે, હેમાંશી બેન હાટું લીધું છે.
મેં કીધું ના ના મારી પાસે કાંઈ નથી. કે તાર ડોહ કે પૈસા વગર શું કરીશ?
સરસ લ્યો. આ જો આપણે સાડી જોવા આવી ગયા છીએ, અક્ષય સાડી. સરસ સાડી છે, જસદણમાં છે દુકાન. આ ઘર ચોળું છે, પાનેતરમાં ને એમાં હાલે.
ઘર ચોળું.
સરસ છે. ચોલી જોવા આવી ગયા છીએ આ બાજુ. દુલ્હન ચોલી છે બધી, જો લગ્નમાં પહેરે ને એવી બધી.
શારદુ મામી,
તમારે લેવી છે ચોલી? હે,
કાજુ મામી,
ના રે ના.
હાલી બે પાતળ પી
લઈ લઈ લ્યો ને એકાદી.
શારદુ મામી,
સોડા આવી ગયા, સોડા
હાલે દીદી.
શારદુ મામી બોલો.
પછી આ બાર જેવી ખાને તો
હાલ દીદી.
પેલું
સરસ છે.
લીલું સાડા ત્રણ.
આની કિંમત શું હશે ભાઈ?
મમ્મી.
પીતા જાઓ ને હારો ઉતારતા જાઓ.
છ હજાર પાંચસો.
હે હું મહેશભાઈ
હાલો જો સોડા પી લઈ બધા, જો કામ્યા બેન બધા.
લે તમે
હા ના બે.
શું?
નમૂના જ ન પડે.
હાલો આપણે જો ચોલી પહેરીને તમને બતાવી દઈએ, કોઈને જો લગ્નમાં લેવી હોય તો ઓર્ડર આપી દેજો, એડ્રેસ નાખી દઈશું આમાં. હવે કટ કરી નાખો. એટલે હવે આપણે જો ગરબાની સાડી જોવા આવી જશે. આ આપણે પીઠીમાં જોશે ને તો લેવાય, એટલે જો ચોલી અને છે મસ્ત મોટી છે. કામિયાબેન આવી ગયા છે. જો બધા ખરીદી કરીને ભૂખા થા ને એટલે બધા આવી ગયા નાસ્તો કરવા. જો આપણે નાસ્તો કરવા આવી ગયા છે અને ભેળ બની ગઈ છે. કામિયાબેનને જો ભેળ ખાવાનું ચાલુ કરી દીધી.
હા, તમારે વૈશાલબેન ને
કામિયા કામિયાને બહુ ભૂખ લાગી હતી એટલે કામિયાબેન છે ને ભેળ ખાવાનું ચાલુ કરી દીધી. જો મનીષાબેન વાટ જોઈને બેઠા છે.
આમ નતા સોળી મારે જાવ ને.
દહીંપુરી, કોઈ દહીંપુરી ને કોઈ રગડાપુરી. તારે રગડાપુરી?
ઓલા પણ ઓલા હાડી વાળા
હેમાંશીબેન ને રગડાપુરી ખાવાની અને આપણે ખાવાની છે દહીંપુરી.
શાક
કેમ કે એમ મનીષાબેન એકવાર આવીને દહીંપુરી આપણે ખવડાવીને એટલે બહુ મસ્ત લાગે, એટલે એમ થયું બીજી વાર આપણે ખાઈએ. જો જો નજારો જોજો કેવું થાય.
દવા હવે તમારે અજયભાઈ ઓલામાં આવવાનું.
આ જો મોટમાં જો ખાય ભેળ ખાઈશ.
ભરતભાઈ ઓલા લઈને આવશે.
શાંત મોટમાં કેવી છે ભેળ?
બાપા પેલા
એ શાંત મોટમાં
ભેળ કેવી
હા,
કેવી છે ભેળ?
હારી હો બધા હારી. મારા ભાવના ખબર ખવડાવે ને મોડું હોય બાપા.
રેડી.
આ દુકાને બધા ખાવા આવજો બાપા.
કાંતુ મસ્કી.
કેટલા કરી નાખ્યા હતા ને મનીષાબેને શાક કર્યું, પણ પછી એમને ટિફિન ન લે.
હાલો રગડાપુરી ખાવા. જો આપણે આવી ગયું રગડાપુરી.
ભેળ બેન છે, વિરોધ કર્યો છે ને તે સારું તો એ
જો બે વાગી ગયો.
દહીં પૂરી, દહીં પૂરી.
આવી
અલા હા, તડકો લાગી ગયો, બે વાગી ગયા ને.
ત્યારે બંધ થઈ જવાનું
દહીં પૂરી છે જો. હાલો બધા દહીં પૂરી ખાવા. જો મનીષા બેને દહીં પૂરી આવી ગઈ અને હેમાંશી બેને દહીં પૂરી સાકી પણ એમ ન ભાવે એટલે બેન હાટું પાણીપુરી બને છે અને એક ભેળ. જો આ બાજુ કાજલ બે ગયા છે પાણીપુરી ખાવા, દહીં પૂરી ખાવા.
દહીં
હમ
ઠંડુ ઠંડુ પાણી બહુ ભાવે. બીજું શું હોય, દેનારા છે અમારા વિજયભાઈ ના ઘરના નનકડા.
બીજું ખાવું કાંદો? પાણીપુરી હેમાંશી બેને ભેળ ખાઈ લીધી અને હવે ઉપાડીશ પાણીપુરી. ચકામ્યા હવે પાણીપુરી ખાવાનું. તો આપણે પહોંચી ગયા છીએ શાક માર્કેટમાં જસદણ. તમને લેવાને જો. હાલો આ મોજડી જો કાજલ પહેરે છે ને એ આપણા માટે લીધી છે જો. હા, આ મોજડી લીધી છે મેં.
અમારી
હા, અને એક મોજડી લીધી છે અમારા કામિયા બેને. એ કામિયા તે લઈ લીધી? એ નથી દેવાના ભાઈ, નથી દેવાના ભાઈ.
દેવાના.
દેવાના છો તમે? નથી દેવાના જો. અને એક જોડી ચપ્પલ લઈ લીધા. શું કહેવાય આને? ચપ્પલ કહેવાય? શું કહેવાય? Sandal, slide. Hemanshi બેને જો આવા, અમે તો ચપ્પલ જ કહીએ દેશી ભાષામાં, સ્લાઇડર છે જો. અમે ભારેમાં ચપ્પલ કહીએ એમ એવું હોય.
હાલો, લેવાઈ ગયું છે બધું. હવે હવે પસંદ તો કરી.
ઓલા છેલ્લે કેટલા
હાલો, કામિયાબેન ના કપડા લઈ લીધા છે.
અરે આ નેટ નો ઈ છે, નેટ નું કયું હોય ઓલું?
જો,
હા.
ખાવા લીધા છે કામિયાબેન ના. હમ આપણે આવી ગયા છીએ સેલમાં. જો સેલ કેવો મસ્ત
જો સ્વામી.
ઓલી બે શોપિંગ માં ગયું.
આવી ગયા. જો થાકી ગયા છે, ઘરે આવી ગયા છે. બધું જો બધા જોવે છે બધી હું હું વસ્તુ લીધી, મમ્મીને બતાવ્યું બધું. અને હવે મારા કામિયા બેને જો પહેરી ચેક કરે છે કપડા, એને થઈ રહ્યા ને મસ્ત લાગે છે. અને હવે આપણે લગ્ન સુધી રાહ જોવી પડશે કેવા કપડા લાગે છે. બધા લીધા એ તમે જોયા જ છે કપડા અને મમ્મીને બતાવ્યા. હા, અને બધા કપડા મમ્મી કેવા લીધા બધા?
હાલે હવે તમે બાબાને કપડા
સરસ આવ્યા. આ બાજુ હા, જસદણ મસ્ત મળે. મારા બાબરા થોડુંક મોંઘું છે.
ભરાય છે.
હમ હા, વાંધો નહીં. સારું, હાલો, આપણે વ્લોગ આ પૂરો કરવી છીએ. હવે મળીએ એક બીજા વ્લોગમાં, નેક્સ્ટ વ્લોગ.
કપડા કાઢ નાખ. ના.